તુલસી ઠેકડા ઠેકડ શિવને કહું ચોક તને જોઈને તુલસી છે ને ઠેકડા ઠેકડ થઈ. સરપ્રાઈઝ મમ્મીને તો આવીને કહી દીધું, આખી સરપ્રાઈઝ પેરું સરપ્રાઈઝ. મમ્મીને આવીને કઈ ઘા કહી દીધું. બરાબર ને શિવ?
બરોબર બરોબર કે.
મીરા, મીરા, મીરુ તારે હાલશે? હમ? નીંદર કરીશ કા મીરુ? મીરુ તું એ બેઠી, અમાર મા દીકરી બે બેઠી. હાલે ખાઈ લે, પછી બપોર રોટલો દે. હા, ખાઈ લે. હા, જો એને ખાવું નથી હોય મોંમાં લઈને નાખ દીધો. હાલે ખાઈ લે, હાલ બપોર દે રોટલો. હાલે નહીં, હાલ હુઈ ગઈ લઈ તો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. જો 10:30 વાગી ગયા ને અમારે છે ને આને ખોળનો બટકો ન હાલે. અમારે ઘેર ગાય છે ને તુલસીને ને ગાયને ને ખોળ હાલે. આને મીરું તો હજી ખાતા જ નથી ખી. એને કાલ રોટલી રોટલાને બટકા મૂક્યા ને તે ખાતી હતી ને ખોળની હાંજે ઝીણી ઝીણી બટક્યું કરીને મૂકી હતી, ટોપડીમાં ખાતી હતી, પણ આમ હજી હાથમાંથી છે ને એ નથી લેતી. ને આને તો છે ને ખાણાય અમારે મૂકી દઈ, મૂકવું હોય તો મન હોય તો ખાઈ જાય. જો એને ખોળ ન ખાતો. આજ સવારે છે ને વઘારેલ ભાત કર્યા હતા ને ખારી હતી, ચા બનાવ્યો હતો, એટલે પછી રોટલી રોટલો નહોતા. એટલે હવે છે ને આગળ બપોર રોટલા ઘડશું ને તો દઈ દે. રોટલી કે રોટલો ખાવો છે, આવું નથી ખાવું કા તારે? આવું નથી ખાવું. હાલ હજી એકવાર હાલ, જો તો જો એમ જ કરીશ. હાલે હાલે ખાલે, નથી ખાવું જ નથી તારે. એણે ગાય ગોતવા નીકળી, મેં કીધું ખોળના બટકા દઈ દઉં. જો છે ને હાલી જાવે સામ ત્રણ શેકના વિનાની હાલી જાવે સાલે. ના છે ને મામો દીકરી ને પીયું ત્રણેય ત્રણેય છે ને કયું ના રમવા આવતા રહ્યા. જો અહીં રમે. ઈ મેં ડેલો ખોલ્યો ને ત્યાં આમણી ધોડી આવે ધોડી આવે કા. ઈ કયું ના છે ને રમે છે. બોલ લઈ ઝીણકો ને મોટો ને આવ્યા તી રમે. ને આજ છે ને બપોર પછી નીકળી જવાનું છે. ટાણે અસલ બરાબર છે. હવાર ચેરી ખરેવડું આવી ગયું તું. હાલ અહીં હેઠ મૂકી દઉં, હેઠ મૂકી દઉં, નક બાપા તું માર તો લઈ લે. કેમ કે ભાઈ બહારની ગાયું છે ને ઓલું નહીં, વળી મારકણી હોય ને ઉલાર દે તો આપણે એક કરતા બે થાય. ને આજ મારું છે ને ઘરું રાતે ભરતું હતું, અટાણે ઓછું પડી ગયું, રાતે એકદમ નું ભરતું હતું. આવતા રહ્યા રમીને. પીયું ન્યા ગઈ હતી રમવું હજી તમારે રમવાનું છે?
અંદર આવતા રહીએ તો મામો દીકરી હલ પીયું બતાય.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. વેલા વેલા આજ નવરા થઈ ગયા અને હું નાઈ ધોઈને બેસી ગઈ. પછી મેં ટાઈમ થાય એટલે આપણે પાછા રસોડે વયા જઈએ.
પેલા ટાઢા ને પછી પાછા ગરમ,
હા, બસ જો એવું કર્યું.
એવું કરવાનું છે.
પાછું કિરણ કેસ કે બપોર પછી વયું જાવું, તો કઈ ધરારતા રોકા હે નહીં, રોકાવા હે નહીં.
જાવું તો પડે ને, એટલે કઈ તે કઈ અહીં થોડું મારું ઘર છે, જાવું પડે. એમ ઘર છે, આમ ઘર ના તો એમ.
તો જાવું ભલે આમ ઘર છે, વાત સાચી છે, પણ તારી વાત સાચી છે કે તારું ઘર હવે ઈ સાચું.
હા, બધાયનું દીકરીઓનું.
હા, બધી દીકરીઓનું, બધી દીકરીઓના લગ્ન થઈ જાય એટલે મારું ઘર, મારું ઘર, મારું ઘર હાહરાનું હોય એટલે.
હા, આવીએ 5 દી 7 દી રોકાવા આવીએ,
હા હા, રોકાવા આવે.
પણ એની મજા કંઈક અલગ હોય, એની મજા અલગ હોય.
હા
એટલે હવે છે ને બપોર પછી નીકળવાનું છે. અટાણે ઘડી કેમ થતું હતું કે નીકળી જાય, પણ હવે અટાણે છે ને ને જાવું. બધો સામાન ને ભેરો કરી લીધો, જીતભાઈને કબાટ ગોઠવાવી દીધો, એવું બધું કરી લીધું. એટલે ભાઈ કે ખાઈ પીને બપોરે જી કે નીકળશું. એટલે હવે
હા, તો પછી હમણાં વહેલા વહેલા રાંધી નાખીએ ને હવે આપણે ક્યાંય હમણાં આડાઅવળું જવું ન તો 12 દી પછી જાવું.
તો અહીંયા કે હું ક્યાં જાવું.
હા, ક્યાં જવું હું તઈ કે.
આગળ મેં જણાવ્યું હતું કે આપણે 2-3 કામ પતાવવાના છે, એટલે ખરીદીનું તો પતી ગયું, પણ બીજું કામ અટાણે નથી પતે એમ. એટલે હવે મમ્મી કે બે દીક પછી હવે, એટલે કેવરાવશે કેવરાવશે ને તો અહીંયા આવીશું ને તો કે હું ક્યાં જવાનું છે.
હા હા હા, તઈ જ બધું કે હું અટાણેથી કામ કેવું એમ કે પછી જાય હું ને તઈ કહી દે હું.
હા હા, ક્યાં જવાનું છે.
હા, ને હું કેવરાવીશ ફોન કરી.
હા, તો તમે મને જે જવાનું હોય ને તો અહીંયા કેવરાવ દેજો કે આપણે કાલ જવાનું છે, એટલે તમે કહેવો ને એટલે આગલે દી હું બપોર પછી અહીંયા આવતી રહીશ ને બીજે દી સવારમાં ભાગશું. બસ.
હા હા, હવે બરાબર થઈ ગઈ છે, હવે આરામ છે.
હા, વરાપ થઈ ગઈ. જો પાછો આ વરસાદ ન આવે ને એ થોડાક દી તો સારું, કેમ કે વરસાદ નહીં, વરસાદ ના આવ્યો હજી બાકી જ છે ને કાં સોમાં.
એ હરાવડા ન નડે આપણે, ફૂલ આવે ને તો આપણે એમ થાય કે હા, બાકી તો એ છે ને અટાણે હરવડા આવે ને એ ન નડે.
નહીં નડે, જોઈએ એ પણ એ હુકમ થાય ત્યાં નીકળાય, ગમે ત્યાં નીકળવું હોય ને આપણે મેળે ન.
ઇન્દ્રાધાર આવશે. હા હા, ને ઇન્દ્રાધાર વરસાદ આવશે, આવશે તો આજે ફેરે ફૂલ પડશે,
હા, આવશે તે ફૂલ પડી છે, કેમ કે અટાણ જેટલી વાર આપી દીધી ને એટલો પડવાનું બાકી છે.
એટલી ફેરે પડશે.
એક વાર જ ફૂલ આવશે ગમે ત્યાં, ઈ પછી
હા, ગમે ત્યાં એક વાર જ આવશે. એ તો હાચવો નહીં રાહ જોતો હોય
ઈ તો એલી કરે, પછી એલી કરે.
કે મેળો નથી કરવા દેવો દક્ષાને ને કિરણ ને. હા, મેં એમ કે
એટલે એમાં એવું છે ને કે ગયા વખતે અમે તો એક દી કરી ગયા હતા ને ઈ પછી આપણે બધું ઉપડી ગયું હતું. તો અહીંયા પછી આનંદ મેળો હતો, નાનો મેળો, પણ લોક મેળો અમે એક દી કરી ગયા હતા. હું,
તમે કરી ગયા તો અમે આઈને તો આની નતો કર્યો.
ને મમ્મી ને સીવું. પણ આ દક્ષા ભાભીને એને એમ હતું કે આજે નહીં, હવે કાલ જાઉં વિરમભાઈને એને. તો પિયુન પેલો જ મેળો રહી ગયો તો, એટલે આ વખતે ભૂલ કર્યા વગર તમે ભાગશો ને પેલે દી.
હા, અમે તો હું તો કાં જાઉં, હું તો ઘેર રહી, પણ ઈ જાહે બધાય.
હા, એટલે આનું ટાબરિયાનું જ કહું.
હા, ટાબરિયાને લઈને ઈ જાહે બે. હું તો ઘડીક વારી જાઉં ને તો વેલેરી જાઉં તો એક જરાક બાયણે બાયણે થી જોઈ લઉં, બાકી કાં હવે ન હલાય.
હા, અંદર નો ખિસિયામ ગરે.
ઘણા કર્યા અટાણા સુધી.
ઘણાય કર્યા. અમને લઈને જાતા બે બપોરે સાંજે આવે.
હા, તો
એટલે હવે મમ્મીને ઈએ અમે ધરાર કહીએ, મમ્મી તો હાવ ના પાડે કે ભાઈ તમે કરી આવો, અમે કર્યા. પણ છે ને અમે ધરાર એક દી કહીએ કે બાયણે બાયણે ચક્કર મારીએ ઘુમરો ને પછી ઘડીક બેસીને આવતા રહેવું, એટલે એમ કરીને લઈ જાય, નકર આય ન મમ્મી હાલે નહીં.
હા, પછી કાં આપણે એમ કે મેળ ન હોય પગમાં તો એ વળી પાછી બેસી જવાનું, વળી હાલવું ને છોકરાઓને ધીરે ધીરે હલાવવાનું, એટલે પછી મેં એમ કહું કે નથી જવું.
એક દી ગમે ત્યાં લઈ જાય.
હા, એક દી વળી જાઉં ઘડીક ઘૂમરો મારી આવું.
5 વાગવા આવ્યા ને હવે છે ને જો બધો સામાન રેડી કરી લીધો. વિડીયો પાછો અટાણે કન્ટિન્યુ કર્યો, કેમ કે એક તો જરીક ગળું દુખતું હતું એટલે દવા પીને પછી વિડીયો એડિટ કર્યો અને કોમેન્ટના થોડાક જવાબ દેવાના બાકી હતા, નહીં દીધા. મમ્મી કે દવા પીને ઘડીક ખુઈ જાય કે, તે પછી દવા પી ને આરામ તો નથી કર્યો. આમ આરામ હોય પણ એમ કે ટૂંકમાં હુઈને આરામ નથી કર્યો, એટલે હવે સારું છે અટાણે. તે હવે બસ જો સામાન મૂકી લીધો બાયણે, એટલો બધો દેખાય છે. આવી તે એક સફેદ પર્સ, વ્હાઈટ પર્સ ને ઓલો થેલો લઈને ને જવામાં ત્રણ વૈધા. જો એક આ તગારામાં છે ઈ ડોલ ને એક આ રાજવારો થેલો, એટલા વૈધા.
હા, એ તો વધે તો ખરા ને, આપણે સામાન લેવા તો વધે જ ને.
હા, તે હવે બસ તમે શું ઓલ
આ બધી મૂકું છું ખોર ને કપાસિયા ને ઓલી મીરાને.
મીરા.
મીરા ખાતા શીખે તો હવે કંઈક આરો આવે.
હા, તો ધરાઈ ગઈ તો પાણી પી ખાઈ ને તો મીરું મીરાને હાલો રમાડ લઈએ.
હા, ધરાય. હા, હાલ મીરા,
પાછી આવી તો મીરા તો બદલી જાય. હું પાછી આવી તો બદલી જવાની છે મીરું.
હાલ તો મૂકતા એની કોરા. હાલ એની કોર મૂક જોઈએ.
હાલ મીરા, અટાણે એ દોવાનું ટાણું મમ્મી થતું હવે 1 કલાકની હજી તો વાર છે, એટલે મને એમ છે કે મોની નાખે હવે દોઈને પછી મૂકશો ને તો ખાવે ખાહે.
હા હા,
જોય ને ખબર છે કે હવે હમણાં ટાણું થઈ જાય, ઓછી ના હોય. મીરા મીરા, બપોરે મમ્મી કે દાળ ભાત ને એક બનાવી દઉં, તે દાળ ભાત બનાવ્યા, પછી ઢોકરીને શાક બનાવ્યું, રોટલી બનાવી. દાળ ભાત બે વાર લઈને ખાધા, ઢોકરીને શાક ને રોટલીને ખાવાની કઈ ઈચ્છા નથી એટલે દાળ ભાત બે વાર ખાધા, ભૂંગળા ખાધા ને છાશ થોડીક પીધી. પણ દવા પી લીધી ને એને 3 કલાક થઈ ગઈ હતી એટલે થોડીક પી લીધી સાય.
એ તો મોરી હોય ગાયની સાઈઝમાં કઈ હોય નહીં.
મીઠી મીઠી હોય.
હા, ને ગાયની સાઈઝમાં વાંધો ન આવે, ભેંસની હોય ને તો ઓલી આ ગમે એવી જાડી હોય તો આમાં કઈ વાંધો ન આવે.
હા, વાંધો ન આવે ને. આ ગાયની ઘરની સાય હોય એટલે પછી મન થાય જ પીવા, ન કરતા હજી ન મન થાય.
હા, સાચી વાત છે હો. હા,
ઘરની સાય દેખીને રહી ન હો ગયા. હાલો ભાઈ, આજ તમને હવે પાછી હું એમ નહીં કહું કે મને અહીંથી ચડાઈ જાવ, કેમ કે સામાન હામટો છે.
રોકાઈ જા ને.
હવે રોકાવાય? એ મારે સોમવારે આવી ને મારે બુધ કે ગુરુવાર, બુધવાર જવાય એમ નતું, એટલે બુધવાર ન જવાય એમ, એટલે ગુરુવાર જાવ તો ગુરુવારને બદલે શુક્રવાર થઈ ગયો હવે.
ભલે ને, તો આપણું એક કામ તો બાકી છે ને.
હા, એ હવે બાકી છે, એ પછીની વાત.
એટલા કામ હતા એમાંથી એક કામ જે કરવાનું હતું ને એ બાકી છે.
હા, એ હવે થોડાક દી પછી.
તો પાછો એનો વારો આવશે તો અહીંયા.
હા, એટલે ઈ હવે અમે જઈએ આગળ.
એવા હાટુ કિરણને કહું કે રોકાઈ જા ને, તો એ પૂરું થઈ જાય.
ના ના, ઈ બે દીક પછી હવે તમે પરિયાણ કરજો એટલે પાછું આવવા થાય ને તઈએ જ કહેવું કે ઈ શું કામ રહી ગયું તું એમ.
પછી પાછું આવવા થાય કે દે. શું કામ?
એ એમાં જ હોય ને, ટાણે કહીએ તો જ બધાને જોવાની મજા આવે.
એમ જ હોય ને તો મજા આવે, નકર ખબર હોય કે હવે કિરણબેન આ કામ આમાં કહી દે, ખબર હોય કે આ કામ બાકી છે, તે હવે એવા હાટું જાય ઓલું
એવા હાટુ જાય.
થોડુંક એ બધા માટે સરપ્રાઈઝ ને બહુ મજા આવશે.
હા, એમાં તો બહુ મજા આવે.
મજા આવશે બધાને બહુ, એવું છે.
તમે ગેસ કરજો હું હશે ઈ.
હા, હું હશે અંદાજ નહીં આવે લગભગ તા કોઈને.
હા, હશે એમાં અમારું કિરણ નું ભેગું ને એ જે હસતું ને એ આની પેલા અમારે ને કિરણ ને બેન ભેગું જ હતું.
હા હા, ભેગું જ હતું.
એટલે વિડીયોમાં તમે જોજો, એટલે આગલા વિડીયો જોશો તો તમને કદાચ અંદાજ આવી જાય
હા, ઈ છે.
હું છે એ બાકી, એટલે ખબર પડી જાય.
ને અમાર પીયું રહી રહીને હુતી ને સીવું છે ને હુતી નથી, સીવું ને જરીક નહીં એવું શરદી જેવું છે ઈ એ બપોર હુતી નથી. હવે અટાણે 4 વાગે ઈ શું કે ખબર, 4 નહીં 3:30 થયા હતા. અહીંયા એમ કે એ કે મને હુવરાવ દે હુવરાવ દે. મેં કીધું હુવરાવું નહીં હવે તને અટાણે. મને કહું ફટાફટ ઉઠી જાય, મને સમજાવે, હું જલ્દી જલ્દી ઉઠી જઈશ કે.
હા
તો દર વખતે કે શિવ એમ કરતી કે હુઈ જતી, પછી ઉઠતી નહીં.
હા,
એને ઘરે જવાનું હોય ને તેથી ઉઠતી નહીં,
ને આજ તો હુવા નથી દીધી પછી રિક્ષામાં.
ને આડે દી એ હુવે નહીં બપોરે.
હા, રિક્ષામાં હમણાં હુઈ જાહે.
હા, એમ જ કરે. પછી
એ હમણાં પૂછશું ને વનાણા ધારા એટલે હુઈ જાય.
હા, તાતા હુઈ ગયા.
માર ખોરામાં માથું રાખીને સીટ ઉપર પગ લાંબા કરીને હુતી આવે. પછી ઘેર પગે તો એની નીંદર એક પાકી ગઈ હોય.
મૂળ ઘરે જવું હોય અહીંથી જવું નીકળવું ગમે નહીં, અહીંથી નથી ગમતું.
હા, નથી ઘરનું નામ પડે એટલે બીજે ક્યાંય કયો તો ફટાફટ હમણાં ભાગે, ઘરનું કયો એટલે ન નીકળે.
હા, તો ફટાફટ જાય. તેથી નતા આપણે સાંજે ચોપાટે જવું તો ત્યાં
હા, ને અમારે પીયું રહી રહીને હુઈ ગઈ, નથી ઉઠી ને દક્ષ બાપી હજી પી એ હુતી છે.
ફટાફટ તૈયાર થઈ ગઈ હતી.
હાલો મમ્મી, બોલો બે શબ્દ.
હું હવે એમ કહું કે પછી પાછી વળી જલ્દી જલ્દી ફોન કરીશ તે આવજો.
તમે આવજો ને આટો મારશે છો.
એટલાક દીમાં હું શું આવું પછી? હવે તો હું અઠવાડિયા 10 દીમાં તો પાછો ફોન કરીશ.
હા, તો
વરા પૈસા ને તો વરસાદ
લે તમને હાલો ઈ તો એટલું તો જણાવી દીધું, એટલું તો જો તોય મમ્મી જણાવી દીધું કે એટલા દીમાં ફોન કરી.
અમારે તો હવે રક્ષાબંધન માથે આવવાનું થાય.
હા, અઠવાડિયા 10 દીમાં એ વરસાદ ન હોય તો.
એમ તો હજી ભાઈ તમે રક્ષાબંધન નું જે કયો છો ને કે હું આવી ઈ પેલા તો હું પાછી રાખડીની ખરીદી કરવા આવી ને.
હા, હવે અમે તો સેટ આવીશું રક્ષાબંધન ટુકડા ત્યાં સુધી.
હા, એ શોપિંગ
હા, રક્ષાબંધન ને બે દી આડા હોય.
કદાચ ને આવવું હશે તો આવી હું. વચમાં એમ થાય કે જાઉં આટો મારવા તો વરા કોઈ તો નીકળી જાવ, એવું કઈ ના હોય.
હા, બાકી રક્ષાબંધન ને દી તો મમ્મી ને ભાઈ ને ઈ આવે ને બે દી આડા હોય ને તો અહીંયા રાખડીયું લેવા જઈએ તે હું આવું ને ભાઈ ને શું કરવા અહીંયા બોલાવીએ. મારા હહરા છે ને ઈ મમ્મીના ભાઈ જ થાય, હગા ભાઈ, એટલે ઘણા નામ ખબર ન હોય તો જણાવી દઉં કે હા.
નવા હોય એને ખબર ન હોય, નકર તો લગભગ આપડા બધા તહેવાર અહીંયા જોયા એટલે
હા, બાકી તો બધાને ખબર હોય.
હા, એટલે જે નવા જોડાણ હોય ને એને કહી દઉં કે મમ્મીને ત્યાં થકો હોય જ, હું હાલો અહીંયા આવું, એવું નથી કે ભાઈ બહેનનો તહેવાર છે એટલે કેમ ઈ જ ત્યાં આવે, હું અહીંયા આવું પણ એને ત્યાં આવવું પડે, કેમ કે મારા હહરાન ભાઈ થાય એટલે પછી આને એક જ ધક્કો કરીએ કે મારે ધક્કા ધક્કી નથી થવું ને તમે આવો, તે હું બે ભાઈઓને રાખડી બાંધ દઉં ને મમ્મી છે ઈ મારા હહરાન બાંધે, બરાબર ને?
ખબર હોય જ.
હા હા, એમ જ હોય એટલે જ ને તો પછી બે હામ હામાં ધક્કા ધક્કી ન કરાય.
હા, ઈ ગમે એકને ઘેર પ્રસંગ હચવાય જાય.
હા, ને પાછી કિરણ ને સાતમ આઠમમાં ત્યાં આવવાનું.
હા, હાય તમારે આઠમમાં પાસ રોકાવાનું હોય તી.
હમ.
પરવા તો જોક વરસાદ હતો કઈ એમાં મેળ આવ્યો નહીં.
તમારો એક દી આવી ગયો તો અમારો નતો આવ્યો.
એમ મેળ આવી ગયો તો પણ આઈને આવવાની ને મેળામાં બધાને
હા, અહીંયા
હા, ઈ નતો મેળ આવ્યો.
ફેરે જવાની મેળ ના. પછી તમે ગયા તા ઓલો પાણી ભરાઈ ગયા તા એ મેળામાં, ખબર છે?
હા, એ છેલ્લે શોપિંગ મેળો હતો ને, રમકડા ને વેચાતા હતા, ત્યાં અમે ખરીદી કરવા ગયા હતા.
હા, છેલ્લે ગયા તા. ઈ પછી હાવ છેલ્લે દી હું આવી હતી.
હા.
તો અહીંયા હું આવી હતી. રેડી તો હવે ધીમે ધીમે નીકળીએ, સામાન મૂકી લઉં, સીવું તૈયાર કરી દીધી, મામા ઈ કરી દે અહીંથી એમ જ હોય.
દોરો કાઢ દે ને મોઢામાંથી.
તી મામા છે ને તૈયાર કરી દીધી વિરમભાઈ વે. તે હવે ઈ છે ને જીતભાઈ પાસે અંદર વાતુડી વાતું કરે છે, તો તમે સામાન મૂકી લઉં, બરાબર ને?
હા, હવે સામાન મૂકવો જ જોઈએ ને.
મમ્મી ધીરા તો પડી જાય. આજ વિડીયો કન્ટિન્યુ નતો કર્યો, નટાણ હું એન્જોય કર્યું ઘડીક. ઓલા શું કહેવાય, ગપ્પા માર્યા, ઘડીક વાર વાતું કર્યું ને એન્જોય કર્યું.
છોકરાને ભાગી જવું? હે? હા, હું ભાગ ભાગ લેવો થાય એમ? હા, ઈ તો સમજાઈ ગયું, પણ એમ કહું તારે ઘરે ભાગી જવું? બસ રોકાઈ લીધું તો પાછી કેદી આવી?
કાલ.
કાલ પાછી આવી?
હા.
શું આજ ઘેર જઈ આવીએ, કાલે આવીશું પાછા.
હે? હે, કાલે આવશે શિવ પાછી કા?
કર જીત મામાને વાલું કર લે, માર દીકરો હાલો.
એ મારું દીકરું,
એ કર લીધું અસલ વાલું કર લાલ પછી. એ શિવ પીયું ઉઠશે ને હમણાં એટલે એમ કે હે કે શિવ ક્યાં, શિવ ક્યાં,
ઓ ઓ મારી છોકરી,
હા, કેવું ક્યાં ગઈ ગોતવાની.
ગોતશે હો, ગોતશે તને.
તને ગોતવાની હે શિવ આજ કે મારે રમવું શિવ ભેગું એમ કે હે. હવે
કેમ કે મમ્મી આ વખતે છે ને બે રમતી હતી, બહુ નથી બાઈ થયું, કઈ એકવાર રાડ નાખી લઈ, નકર આજ વખતે રમ્યું ભેર્યું
બાજુ મારવાની હમ હમી નથી કરી કઈ.
ના, નકર દર વખતે જરીક સારો વધતો, આજ નથી, આ વખતે નથી લાગ્યું એમ.
આજે ફેરે કઈ
આ શિવ ડાઈ ડાઈ થઈને આવી.
એટલે હવે પીયું કહે કે શિવ ક્યાં, શિવ ક્યાં? બપોર ખબર ને ખાવા ટાણે કયું ના કહેતા હતા આપણે કે આમ ને આમ ને, તો પીયું અંદર ના પડે.
હા.
પીયું ધ્યાન છે ને, પીયું કાન આમણા જોઈએ અંદર હોય તો. પછી આપણે કઈ કહીએ ને શિવ ખાઈ લે, શિવ ન ખાવું હોય તો પોતે માંથી ના પડે ના. પછી આપણે કહીએ કે શિવને હમણાં હેલિકોપ્ટર વાળો આવશે ને તે ઉપાડી જાહે, તો કે ના, કેમ અંદર કે
હા, ના પાડે, રાયડું નાખવા માંડે.
પાડતી ના.
અમે ખાતા હતા તો અહીંયા, નકર તો ઉતારે જ વિડીયો.
એને નહીં મૂકવાની ને શિવને ને પિયુને બેયને.
એકા બીજાનું એનું ઈ સમજે કે કામાં કે, એટલે ના પાડ દે ફટાફટ.
હા, એ ગમે એ કામ કરતી હોય, ભલે મોબાઈલમાં જોતી હોય, બીજું કંઈ કરતી હોય, કાને ના અહીંયા જોઈ ઓસરીમાં.
હા, કાનોહરીમાં જોઈ. તો હવે હાલતા હાલતા હાલો એક એનિવર્સરી વિશ કરવાની છે તો તે પછી નીકળીએ ને ભૂલાઈ જાહે. આજ છે ને 11 તારીખ છે ને, આજ 11 તારીખે મુસ્કાનબેન ને અનીશભાઈની એનિવર્સરી છે, તો તમને હેપી એનિવર્સરી, જાજી બધી શુભકામનાઓ અમારા ફેમિલી તરફથી,
હમ.
દાદા તેડવા આવે.
બરાબર ને?
હા
જાજી બધી શુભકામનાઓ એટલું કહી દો.
હા, બસ જો તો હું એમ કહું કે તમને એનિવર્સરીની જાજી બધી શુભકામના અને તમને ખુશ રાખે ભગવાન.
ભગવાન ખુશ રાખે એવી દિલથી પ્રાર્થના.
હા, પ્રાર્થના એવી.
ઈ પ્રાર્થના દિલથી કરીએ ને ઈમાં બધું આવી ગયું, બધું આવી ગયું.
હા,
હાલો દીકુ, બાય. એમ જીત મામાને કહી દે, નકર ઈ ઊંધું વિચારશે આગળ.
બાય બાય કર દો બધાને, બાય બાય કર દો. જાવ.
બાય જીત મામા,
બાય બાય નાની નાની બધા રાઈડ પાડી પાડી
બાય નાની.
કર મને બાય કર.
બાય બાય કર દો. બાય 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 નાની એમ કર.
Bye bye.
<laughs>
વાહ છોકરું.
મામાને ક્યાંથી બાય કર? મામા ફેરા આવે છે. હાલો
હું તો તને મૂકવા આવું, મને તો તું ત્યાંથી બાય બાય કરજે.
નાના મૂક
હા,
ત્યાં મૂકવા રિક્ષા.
પીયુ જો ઉઠીને છે ને આવી ગઈ, ઈ કે શિવું
ચૂલો કાઢી લઈ. હા,
જોઈએ ઓલા
જાય છે એટલે હું જાઉં હવે ટાટા કરવા. અમને એમ કે કાશી નિંદ્રા દક્ષ ભાભી ઉઠી.
નથી.
આજે મને એમ કે હુઈ જા તો હુતી નહીં, ઘરમાં કેટલી ઘડી હતી.
હા દીકરા,
પછી હું કાલો હવે બાય બાય ગાય ગાય ટાટા કર ટાટા.
બાય કર દે મારા દીકરા, બાય કર દે.
બપોરે ના પાડતી હતી કે શિવ ને વહી જાય તો કે ના, એ ખાવા ટાણે હે ને ખાઈ લે ને પ્રિયલ, એને કહું કે દાદી ખીજાય ખાવામાં, તો એ કહે કે શિવ એમ કહે કે નાની એને ખીજાવ.
હા બેટા, એમ થઈ જાય. હા
આને કહે ને કે શિવને ખીજાય તો કે ના, કેમ ના પાડતી હતી?
ના, ઈ તો ઈ આ વખતે તમને હાંકરો લાગશે.
ઉતારવા જેવું વિડીયો ઉતારવા જેવું હતું, પણ આપણે ખાતા ખાતા પછી ઊભા ન થયા ને આગળ ઊભા થઈને માઇક ને બધું ચાલુ કરી લે, મોબાઈલ લઈ આવે તો બેયનું બંધ થઈ જતી, પછી ન ઉતાર્યું.
ખાતા હતા બંધ થઈ જાય.
કેમ કહેતી હતી?
બાય કર દે મારા દીકરા, બાય કર દે.
શિવન ખીજાવ, શિવન ખીજાવ, ખીજાવ શિવને.
ટાટા કર દે હવે, શિવન ટાટા કર દે.
એનો ગાય હમ
ગાય હામું ધ્યાન છે. કર નાની બાય કર દે.
ઓ બા,
હાલો, તો અમે છે ને જો પૂગી આવ્યા ને હવે મમ્મી ને વિરમભાઈ ને બેઠા બેઠા વાતો કરે. શિવ જો રિક્ષામાં હોઈ ગઈ હતી ને ત્યાં પૂગી ગયા ને ત્યાં ઉઠી ગઈ ને મેં ડાયરેક્ટ ચા મૂકી દીધો. મેં કીધું હાલો ચા પાણી પી લ્યો, પછી નિરાયતે છે ને બેહો. તો ચા જો આકડી ભરી લઉં, પાકી ગયો. શિવ નીંદર ઉડી હતી કા?
હજી નતું દી કે.
ચા દૂધ આપું? એ હોઈ ગઈ હતી રિક્ષામાં, નીંદર નથી ઉડી.
બપોર નહોતી હોતી?
ના રે ના, ન હોતી. ટ્રાય કરી કરીને થઈ ગઈ.
હા,
ત્યાં ક્યાંય બપોર હુવે તો હુવે, નક નથી હોતી.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ, જાજા દીના.
ચા ચા દી ના.
તો હાલો ચા પીવા. ચા મૂક્યો તો જે ચા પીએ હવે.
પી લ્યો.
શિવન મામા ને શિવ તો એ તો 1 વાગ્યાના આવી ગયો, પણ એ આવી ગયો
ભાઈશભાઈ નથી આવ્યા લાગતા. ઓય હા હા હા, હાઈ સ્કૂલ.
હાઈસ્કૂલ. ઘેર ને ઘેર કામ હોય તે.
જો કાકા તો ઈ તો મગજમાં જ નીકળી. કાકા તો વાની ગઈ ગયા રમવા. હમ
તન નો લઈ જાય શિવ બે દડે રમવા? હે, તારે જવું હોય?
આપું બોટલમાં ભર દઉં. ચાલ મિનીન બસ તપાસ કરવા આવ્યું છો. ઈ કે શિવ આવી, તુલસી એ ઠેકડા માર લીધા આવીને.
શિવ તો ક્યાં ના પડે કે મીનુ આવતોય નથી મારી પાસે, નથી આવતો ને.
<laughs> અમે આવ્યા તા તો છે ને તુલસી ઠેકડા ઠેકડ. શિવને કહું ચોક તને જોઈને તુલસી છે ને ઠેકડા ઠેકડ થઈ. <laughs>
હજી ગોરીઓ ગમાણે ન.
ગોરિયો કમાણે ન થજી કા.
સુઈ જા મારો દીકરો, મમ્મી આવે ને સુઈ અહીં સુઈ જાય.
લાવો ને તમને બધાને છે ને એક સરપ્રાઈઝ દેવાનું છે, પણ હવે આવતી કાલે જ તમે ત્યાં સુધી નોટિસ કરજો ને કોમેન્ટ કરજો કે હું હશે સરપ્રાઈઝ. મમ્મીને તો આવીને કહી દીધું, હવે તમારા બધા માટે સરપ્રાઈઝ જ રાખીએ. સરપ્રાઈઝ ભેરું સરપ્રાઈઝ, કાલે હવે ખબર પડી જાહે. બરાબર ને મમ્મી?
હા,
મમ્મીને આવીને ઘાઈ ઘા કહી દીધું.
બરાબર ને શિવ?
બરોબર બરોબર કે.
તો તમે બતાવી ચાલો નોટિસ ત્યાં સુધી કરજો કે હોય છે. સામાન ઉતાર લીધો છો રિક્ષામાંથી બધોય ને હવે ચા પાણી પી લીધા, હવે ઘડીક બેસીએ પછી સાંજે છે ને શિવ આજ સુતી નથી એટલે વેલારી હુઈ જાહે, એટલે પછી છે ને મૂકવાનું બધું સાંજે કરી.
પછી આવજે પાછી હો. કેટલા દી પછી? હા, કાલ?
કાલ.
હા, કાલ આવજે હો.
કાલનું જ છે આજ,
બાય.
કાલનું જ યાદ છે. હાલો આવજો બધાય.
હાલો આવજો. હા.
હાલો. હા, એમથી જોઉં તો અડધી કલાક ભાઈ બેઠા ને હવે જો એ નીકળી ગયા ને હવે શિવું હું કહીશ, હું ક્યાં જાઉં? ખોડિયારમાં જય કરો. એમ જો શિવન ખોડિયારમાં જય કરવા જાઉં તો આગળ જાય હો. આ ફોન ને મૂકીને બસ જાય. આમાં બધાને બાય કરી દે.
Bye.
શું કહેવાનું હોય?
Yeah.
Bye
Bye bye.
ને જોયું શિવ મોરી પડે ગઈ તોય લાઈક બાબા એને હુઈ જાજો ખાઈને માખ્યું હક નથી લેતી. ઊભી રહો, ફોન ને મૂકતી આમ જા, આમ જો, આમ જો, ફોન ને મૂકતી આમ.
લે આય તો થઈ ગયું.
ખોડિયારમાં જય કરવા જાઉં ને મંદિરે, હાલ ઘડીક લઈ જાઉં.
જઈ કરવા જાઓ જે જે થઈ કરી લીધી.
ના મૂકી દઉં જો. આ છે ને મામાને દેખાડવા બાયણે કહી દીધું તું, હવે મૂકી દઉં પછી જઈએ આપણો.
હા હા.
હો ને.